મારા પ્રવીણા મમ્મી બેઠી નિશાન કીધી રે.
રસ્તા પર લાગે. ચાલે આપણે કઈ.
બેના માસા
હા, અવાજ આવે.
બેના કોયો ના આવે રે બેના માસી.
નહીં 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 નહીં, હમણાં આપો. આ બસ આવી જાવ ને.
વરસ પેલામાં
એ તો કાકી ખબર છે, કાકી.
બધું ખબર હે તમને.
ને? હે? ફોટા બહુ મસ્ત પાડે. ભાઈ, આપણે કામો એ જ કરવાનું છે ને કેમ?
આમાં કેટલીક વખત નવડાવતે જરા કહેવો નહીં. પાણી દૂધ, હા.
ચાર જણી.
ચાર જણ, પણ દૂધ કેટલી વખત લેવાના?
ચાર વખત.
ને પાણી?
પાણી ચાર.
બરાબર ને?
ભાઈ, હવે આ ટુવાલ કર લે. હવે તો પાણી ની ચાવર નહીં, હવે પાણી થી નવડાવી પાડો. દૂધ થી તો બહુ થઈ ગયું. ચાલ, હવે પાણી લઈ.
ચાલ, વાંધો નહીં.
તેમાં તેમાં લઈ લેવા.
બસ જવા દો. અડધર અડધર એમ છાંટવાનું સોનું. હા, આમ આમ આ લે હવે જા.
હાથ જોડ લે.
એ.
અડધું.
ભાઈ વરસાદ આવે એટલે દોસ્તાર હા તૈયારી કરો, પણ પત્ર ઉપર થવું ના આવે. મંદિરે દોસ્તાર એક દોહરા પણ આવે, મંદિરે રાખેલા એ પણ.
દિવેટ જોઈએ તો ઉપર ફેંકી કાઢ.
હા, એક જ ચાય, દૂધ, કારી ચાય.
બસ કોન્ટેક્ટ કરી લેજા, જલારામ ફોટો સ્ટુડિયો મયંકભાઈ. એક છે ને ડેમોમાં માણે એક ફોટો તુમનો થયો હજુ બી માપા હાય તે આપણે છે ને યુટ્યુબ પર ગમે તેમાં છે ને થંબનેલમાં થવું થાય. બહુ જબરા ફોટા પાડે થાય. ત્યાં મંગાઈ નંબર મેં તમારે દઈ, તમે શૂટિંગ માટે કોન્ટેક્ટ કરી લેજા. તો દોસ્તાર વરસાદ પાહો ચાલુ થઈ ગયો. ફટાફટ કાકી ફટાફટ કરો, બે જણાને બોલાવો ફટાફટ. જેમ હમણાં જૂના ઘર આય ને હમણાં બરમદેવ આય. કાકી આપણે બરમદેવ કેટલા વર્ષનો? હા હમ કાકી આપણે બરમદેવ કોલા પર હો યાદ કા? હા એ પાંત્રીસ વર્ષના એ બરમદેવ.
એ પેલો હાર તો હતો, હાર ચડાવી મૂકો માતાજીને.
હાર હા હાર તોડી.
હાર. બસ અહીંયા પેલા પેલામાં હાર પહેરાવી દેજો.
રે જરાક વધારે રેડી મૂકો ને.
એ આ અહીંયા છે ને, પેલા આપણે ખતરા તા ખૂણામાં ઉતા ને, એટલે તે બધા આવી જાય.
કયા શું કાકા? હા હમ
આપણે નામ લેવાનું, બધા દેવતા આવી જાય, બધા પિતૃ આવી જાય, બધા જ આવી જાય એમ, બધા જ આવી જાય એમ.
બરાબર, બધા જ આવી ગયા.
એટલે આપણી પરંપરા ચાલુ રહે એમ, કાયમની જળવાઈ રહે, આપણે સંસ્કૃતિ જાળવી રાખેલી એમ.
સારું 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 સારું.
એ લોકોને આપણે આશીર્વાદ મળે, એનાથી જ આપણે આગળ વધીએ એમ.
દોસ્તાર અહીંયા હમણાં જૂના ઘર આય, અશોક કાકા આયા, પેલા ગિરીશ આયા, પછી જયરામ કાકો, પછી રતુ કાકો, એ બધા જ હતા. પણ ધીમે ધીમે બધા છૂટા પડી ગયા, એટલે બધા અલગ અલગ રહી. હમણાં મતલબમાં ચાર જણા કુટુંબ હજુ આ જાય હમણાં જૂનાગઢ. દેવી દેવતા ફેરીને આના પછી હા ઓરગું પડે દોસ્તાર. એરા કાંઈ રીતમાં ફરક હોય તો કોમેન્ટ કરી નાખતા દોસ્તાર. ગામે ગામે રીત બદલાય તો હા માં
બે નિકાલના કરી ખા તોરવાળાને કરી ખા.
આંડવારિયા એ ઊભું પડે તાય ખબર ને?
ધરમપુર વાળા ભાઈ આવી ગયા એ.
હા, બિલકુલ, એ તો ધરમપુર આવવું પડે ને.
બરાબર ને?
આવવું પડે.
ના ના આવે તો કાવે બણી પછી
જવું પડે.
રસોઈ બનાવે એ રો આજે બનાવે. હા, મને લાગડા જ પડે. માસ્તર ની બનાવે, કોણ બનાવવાનું? વર્ષોથી બનાવે કે નહીં? તું લઈ લે, મેં નહીં જાણે.
મારા આંગણિયામાં અંબાજી પધારો રાજ. હવે ગાઓ. મોસળીએ વધાવો રાજ, મોતે વધાવો રાજ. આજ મારા આંગણિયામાં અંબાજી પધારો રાજ.
આ પેલા મહેંદી વાળી આવી તો શું કરવાનું? તે હે?
એ ધરમપુરથી આવી ગઈ.
એના પાન વધાવજો રે વધાવજો.
એને મને દેખાય.
ચડાવે કાચા તેલ રે બમર તેલ.
બેને મામી ચડાવે કાચા તેલો રે ભમર તેલો. બેને મામી ચડાવે કાચા તેલો રે ભમર તેલો. બેને મામી ચડાવે કાચા તેલો રે ભમર તેલો. મારી ગણીના કાચા તેલો. કરિયાની સામે બેસો બેસો ને મીના બેન ઓ નગરી વાલા.
હે, ગેટની ચાવી મારા પાસે નહીં મળે રે, ટેમ્પામાંથી લઈ લેવા જોઈએ ને. ટેમ્પામાં છે કે જોવા કે નહીં? કાં તો ઘેરમાં હોય.
મારા પ્રવીણા મમ્મી બેઠી નિશાન કીધી રે, વાઘ રે નાસ રે, વાઘ તને મારશે.
મારે પ્રવીણા મમ્મી બેઠી નિશાન કીધી રે, વાઘ રે નાસરે વાઘ તને મારશે.
મારા પ્રવીણા મમ્મી બેઠી નિશાન કીધી રે, વાઘ રે નાસ રે, વાઘ તને મારશે. વાઘ રે નાસ રે, વાઘ તને મારશે.
મારી દિયાબેને બેઠી નિશાન કીધી રે, નાસરે વાઘ રે મારશે.
કીધા બે ભાગ રે, વાઘ રે.
બેસો મીના બેની પાટલે.
બેસો બેસો બેની પાટલે.
બેસો બેસો મીના બેની પાટલે.
મળે રે જિંદગીમાં એક જ વાર રે, બેસો ને.
હમણાં છે ને ફળિયા બધા એ યા બી બહુ હાજા વરાડા તો ગાય જ થાય, પણ આની બી રિક્વેસ્ટ આવી ત્યાં બી આપું લઈ જ લેમ, બરાબર? નવાના મારે કે એ નાઈ ગીતર ગાય, બહુ હાજે ગાય, તમારે બી ખબર આવે. હાજા હાજા ના, પછી તમને ઓળખી લે ને, એટલે દૂરે ઓળખી કાઢી. તમને જે કઈ રિશ્તેદાર તે બધું ઓળખી કાઢી, બરાબર? ચાલ હાજા. દોસ્તાર, અમુક છે ને માસ્તર આ રહી રસોઈ બનાવવા લાગ્યો. માસ્તર હા જાણે થતો કે વેકેશનમાં બહુ મજા આવી, પણ આવીને બી આ કામ સોંપી દીધા. તે આપા ખાઈ ત્યારે જ ખબર પડી માસ્તર કઈક રસોઈ બનાવે.
તારા વાસણ માસ્તર આરે હું જમલાક બહી ગયો રસોઈ તો બહુ બધી હાજી બનાવેલે હખે. હવે આખું કામ તો ખબર પડી, પણ દોસ્તાર અવાજ આખના દૂરે મેં એટલે વિડીયો આજ પૂરો કલાક. જોહાર, જય આદિવાસી. એ હમણાં ભરતભાઈ આવે ત્યાં મોટો પા અને પુહિયા વેવાય જે કંઈ હમણાં બધા બધા બહુ મસ્ત બધે તૈયાર બીને બધા અમને હતા રીતના બહુ બહુ મસ્ત ને તૈયાર બી બહુ હાજર હતા.
અમે ખાવાના નહીં કે બેહવાના, શું કરવાના?
આજનો વિડીયો આજ પૂરો કલાક. માસ્તર કઈ આખો
હા,
બાકી કેટલા હાજના રસોઈ બનાવવાના તે
હા, વાલી દાળ ને પૂરી ખાને.
હા, હાજના આયકા ના વાલની દાળ ને કોરિયા નારી કાંદો ને લીંબુ.
કાંદો, લીંબુ.
આજના રસોઈ બનાવવા પછી તો અલગથી ખાવું, બરાબર. જોહાર, જય. હમણાં માસ્તર આયે.
કેમ? હા, કેમ વાલાઈ દાળ ખાવાય છે?
હા, આદિવાસી વાનગી.
આસી વાલાઈ વાનગી.
ચાલ હાજા. ખેડૂતો હા કે જાણે હમણાં આંબા ના આવે કે જાણે માસ્તર કે હમણાં જાણે વિદ્યાર્થી ના આવે જાણે કે બધે રે તો હરખા જ જાણે. ખેડૂતો કે આંબા ના આવે ને માસ્તર કે પોહે ના આવે જાણે, એટલે જે બધા જ રડે તે ખરા જ. ચાલ બસ, પેલા જ આખું નતો.